Navsari જિલ્લા સાયબર પોલીસ તથા ભક્તાશ્રમ શાળાના સંયુક્ત ઉપક્રમે સાયબર ફ્રોડ ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari જિલ્લામાં સાયબર ફ્રોડના ગુનાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે લોકોમાં જાગૃતિ આવે એ માટે Navsari જિલ્લા સાયબર પોલીસ તથા ભક્તાશ્રમ શાળાના સંયુક્ત ઉપક્રમે સાયબર ફ્રોડ ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભક્તાશ્રમ શાળાના વિદ્યાર્થીઓના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય વક્તા તરીકે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ ઉમંગ મોદીએ ઉપસ્થિતોને સાયબર ક્રાઇમ ફ્રોડથી કેવી રીતે બચી શકાય તેમજ સાયબર ક્રાઇમ ફ્રોડ થાય તો શું કરવું તે અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા.
સોશિયલ મીડિયા અકાઉન્ટ તમે વાપરો છો, ઇન્સ્ટાગ્રામ વાપરો છો, ફેસબુક વાપરો છો, વોટ્સઅપ વાપરો છો, એની અંદર શું સેટિંગ રાખવા કે જેથી તમે આના ફ્રોડ થઈ બચી શકો છો. Navsari જિલ્લાની વાત કરું, આ સાયબર ક્રાઇમ કેટલું વ્યાપક છે આપણે બધાએ રોજે રોજ છાપામાં, ન્યૂઝમાં જોઈએ છે. રોજે રોજ સાયબર ફ્રોડના કિસ્સા કંઈ કંઈ આવે છે. Navsari જિલ્લો તો આપણો નાનો અમથો જિલ્લો છે. આ જિલ્લામાં પણ રોજની આઠથી દસ કમ્પ્લેન આવે છે, એટલે અ, દર મહિને લગભગ અઢીસોથી ત્રણસો કમ્પ્લેન આવે છે અને વર્ષની વાત કરું તો ત્રણથી ચાર હજાર કમ્પ્લેન આટલા નાના અમથા જિલ્લાની આવે કે જેમાં Navsari જિલ્લાના લોકોના લગભગ એકથી દોઢ કરોડ રૂપિયા સાયબર ફ્રોડમાં જાય છે. આ તો ફાઇનાન્શિયલ વાત કરી કે જેમાં પૈસા કપાય છે, બાકી જે સોશિયલ મીડિયાના કેસો થતા હોય અલગ. એટલે આટલું મોટા પાયે થઈ રહ્યું છે. ગઈ સાલનો એક આંકડો તો બે હજાર ચોવીસમાં તો લગભગ બાવીસ કે ત્રેવીસ હજાર કરોડ આટલા રૂપિયા લોકોના સાયબર ફ્રોડમાં ગયા છે. હવે સાયબર ફ્રોડ એટલું વ્યાપક છે, જેના પણ હાથમાં મોબાઈલ છે એ તમામ વ્યક્તિ આનો શિકાર થઈ શકે છે. બીઇંગ એ સાયબર પીઆઈ, હું પણ એવી ગેરંટી નહીં આપી શકું કે મારી સાથે ફ્રોડ નહીં થાય. હું પણ કોઈ એક એવી લિંક ઉપર ક્લિક કરી દઈશ તો મારા પર પૈસા કપાઈ શકે છે. અને સાયબર ફ્રોડ તો એવી વસ્તુ છે કે તમારા બેંક અકાઉન્ટમાં જેટલા રૂપિયા હશે ને એ તમામ જશે. એમાં એવું નથી કે પાંચ દસ હજાર અટકી જાય છે. તમારા અકાઉન્ટની અંદર જેટલા રૂપિયા હોય છે બધા સાફ થઈ જાય છે. અને જેની સાથે સાયબર ફ્રોડ થાય છે એ અમારી પાસે આવે ત્યારે એવું થાય છે કે જિંદગીભરની કમાણી આમાં જતી રહે છે. એટલે આ અત્યારે સૌથી ગંભીર, સૌથી મહત્વનો મુદ્દો છે અને તમે બધા એક્ટિવલી આજે ઉપસ્થિત રહ્યા છો. આપણા એક કલાકનો સેમિનાર હશે, તમને ઘણું બધું શીખવા મળશે અને એવા ઘણા બધા સેટિંગ તમે અ, મોબાઈલની અંદર થશે કે તમે આનાથી બચી શકશો. અને ખાસ કરીને વિદ્યાર્થીઓના, તમારા અ, અહીંયા પેરેન્ટ્સની અંદર મમ્મી જ ઉપલબ્ધ છે એવું લાગે છે અને હસબન્ડ બધા અ, તમારા ફાધર છે લગભગ ધંધામાં ને એમ હોય, પણ તમારી રિસ્પોન્સિબિલિટી છે હમણાં જે શીખો છો એ ઘરે જઈને તમારા ફાધરના ભાઈને, તમારા ઘરમાં જે પણ અ, બીજા માણસો છે એમને શીખવાડવાનું છે. આપણે છેલ્લે રિપીટ કરશું. પાંચેક વસ્તુ એવી છે કે જે તમારે દરેકને ખબર હોવી જોઈએ અને એ તમારે ઘરે જઈને ઘરના જેટલા પણ મેમ્બર છે બધાને શીખવાડવાની છે. ડન? યાદ રહેશે?
સાયબર ક્રાઇમ શું છે? આપણે બધા ખબર છે સાયબર ક્રાઇમ શું છે. અ, છોકરાઓ છે, તમારે ડેફિનેશનથી કામ ચાલે, પરીક્ષા ડેફિનેશન લખવી પડે. ડેફિનેશન શું છે કે ઇન્ટરનેટ કે મોબાઈલ ડિવાઇસના. Navsari પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ Navsari સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા મિશન સાયબર સેફ Navsari અભિયાન ચલાવવામાં આવે છે, જેની અંદર શાળા કોલેજોની અંદર જઈ અને સાયબર અવેરનેસના સેમિનાર સાયબર ક્રાઇમ પોલીસ લઈ રહી છે. અને એ સિવાય જે પણ સામાજિક મેળાવડા હોય કે જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થ- થતા હોય, ત્યાં અમારી સાયબર ક્રાઇમ પોલીસ જઈ અને અવેરનેસના કાર્યક્રમ કરી રહી છે. એવો જ એક કાર્યક્રમ આજે ભક્તાશ્રમ સ્કૂલ Navsari ખાતે યોજાયો છે, જેની અંદર બહોળી સંખ્યામાં વાલીઓ અને ઇલેવન ટ્વેલ્થના સ્ટુડન્ટ્સ હાજર રહ્યા છે. અને અહીંયા સાયબર ક્રાઇમ ઉપર એક કોમ્પ્રિહેન્સિવ અવેરનેસ સેમિનાર લીધો છે, જેની અંદર સાયબર ક્રાઇમ કઈ કઈ રીતે થાય છે, શું શું મોડસ ઓપરેન્ડી છે અને એનાથી કઈ કઈ રીતે બચી શકાય છે, મોબાઈલમાં શું સેટિંગ્સ રાખવા, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શું સેટિંગ્સ રાખવા કે જેનાથી આવા ફ્રોડથી બચી શકાય, એની સંપૂર્ણ સમજ આપવામાં આવી છે.
હાલ સમાજમાં નવા પ્રકારનો ક્રાઇમ શરૂ થયો છે, જેને સાયબર ક્રાઇમ કહેવાય છે, અને એમાં બાળકોથી માંડીને તરુણ અવસ્થાની જે દીકરીઓ છે તે પણ એમાં ફસાઈ રહી છે. આ સાથે સાથે આપણા જેવા ભણેલા ગણેલા લોકો પણ જે આર્થિક સાયબર ક્રાઇમ છે, જેમાં આર્થિક સાયબર ફ્રોડ થઈ રહ્યા છે, એમાં ફસાઈ રહ્યા છે. તો એક દિવસ ન્યૂઝપેપર આપણે જોયું, મેં જોયું તો આખું પાનું સાયબર ફ્રોડના સમાચારથી જ ભરેલું હતું. એમાં દરેક પ્રકારના સાયબર ફ્રોડ હતા. તો તેવા સમયે ભક્તાશ્રમે વિચાર્યું કે આપણા પાસે આ સાયબર અવેરનેસનું શિક્ષણની પણ જરૂરિયાત છે, અને તે અનુલક્ષીને આજે Navsari જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ જે સાયબર સાયબર ક્રાઇમની ટીમ છે અને તેમના જે પીઆઈ સાહેબ છે ઉમંગભાઈ મોદી, એમના મુખ્ય વક્તા તરીકે આજે એક સાયબર અવેરનેસનો કાર્યક્રમ વાલીઓ માટે અને તરુણ અવસ્થા એટલે કે ધોરણ અગિયાર બારના વિદ્યાર્થીઓ માટે રાખવામાં આવ્યો છે. અને તેમાં ખૂબ જ મોટી સંખ્યામાં વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા છે અને પીઆઈ મોદી મોદી સાહેબની પૂરી ટીમ, લગભગ પંદરેક જણની ટીમ ટેકનિકલ સાથે ઉપસ્થિત થઈ છે અને આ અવેરનેસ કાર્યક્રમને ખૂબ જ સફળતાથી યોજવામાં આવ્યો છે.
Bureau report, N T C News, Navsari.